કપા વીણવા?
કા ભાઈ?
હા જો ભાઈ બધે તો પાછા હાલ આવે છે. સોની હાલો બેહો.
કપાને વીણવા જવા.
તો કાપવાનો છોડ નાખ્યો ને લીરો ખોઈ નાખ્યો.
લ્યો લ્યો, હવે તો કરી કઠણાઈ.
લાગલા થઈ ગયા.
હા હા દેખાડો દેખાડો. હા
તોરવાનું અમારે ન તોરવું, અમારે ખાઈ ખાઈ વીણવાનું હોય પણ તૂટી જાય. આપણે પેટ ભરવા હાટુ આપણે એને કપા વીણતા.
હા કપા હે ને આવી રીતે હે ને ભાઈ ઉગી ગયો આમ જોવો તો. અરે અરે અરે, વરસાદ આવ્યો તો કઢિયું ખાવાનું છે.
તો કઢી તો ખાવાને ખાવા હાટુ તો આવ્યા કઢી.
રાડીએ સબ રાડીએ હાવે હાવ.
તમે એના કપા વીણતા તમે ઘેરે વી આવ્યા ને મહેમાનને જાય લઈને વી આવ્યા.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને ઘણા દિવસ થઈ ગયા, છ સાત જમણ થઈ ગયા છે. પછી આજ પાછા પહેલી વાર હે ને ભાઈ કપા વીણવા રહી છે. સાત આઠ જમણથી કપા નહીં વીણું, તો આજ હવે જઈ છે. વરસાદ રહી ગયો છે અને કપા વીણવા રહી છે હવે કા.
હા જાવું જ પડશે ને. કે તો નકર બેઠા બેઠા દી નતો જતો, કપા વીણવા જાય ના દી વીયો જાય ને ખાઈ ખા.
હા તો ભાઈ જો આજ ઘણા સમય પછી ભાઈ આજ જઈ છે કપા વીણવા. તો જો બધી પાર્ટી તો હાલવા મળી છે અહીંયા, બેન ને બધા કા બેન.
Bye bye.
હા આમ તો બધે ભાઈ હાલ આવે છે બાની કપા.
હા અમે કપા વીણવા જાય કા ભાઈ?
હાલો હાલો હવે કઈ કપા વીણવા. હા જો ભાઈ બધે તો પાછા હાલ આવે છે. હવે હે ને ભાઈ કઈ કઈ આજ પેલો તો મને હે કે થોડાક ઓલું થઈ ગયું, આ આઠ દિવસથી વીણો નહીં ને એટલે. તો ફાઇનલી હેને ભાઈ જો રોડ ઉપર આવી ગયા છીએ અને હેને ને અહીંયા ટ્રેક્ટર ઊભું છે ને ભાઈ, તો ટ્રેક્ટરમાં બધાને બેસી જવાનું છે. આ બાજુ હાલ આવે છે રમેશ ને બધા, અને આ બાજુ સોની. હાલો બેહો.
કપાને વીણવા જવા.
હા ઘણા દિવસ પછી વીણો નહીં એટલે. હા આજ ખબર પડશે વરસાદનો કપા કેવો હોય એમ. કારે કેમ લાગશે?
સારું લાગશે.
સારું લાગશે વાતાવરણ ભાઈ અત્યારમાં થઈ ગયું જોરદાર.
વાતાવરણ કેમ?
આમ જો વાતાવરણ કેવું મસ્ત હજુ લાગે છે, જોરદાર લાગે છે ને. હવે હે ને ભાઈ તો ટ્રેક્ટર આવી ગયું છે તો બધા બેસી જઈ અને પૂગીએ ખેતરે.
Bye bye. Bye bye ભાઈ ખાવા.
તો ફાઇનલ હે ને ભાઈ ઘણા દિવસ પછી આપણે ખેતરે પૂગી જશે કપા વીણવા માટે. બેનની ખા મેળા હિસકો ખબર.
હિંચકો ખાવા માંડ્યો એટલે હવે હવે તો ખાટામાં ગળી ગયો.
હા સોનીની બધે તો તૈયાર થવા મીડા છે. હાલ કપા વીણો હવે.
વીણવા તો પડશે તે
હા, ઘણા જમણથી ભાઈ પોરો ખાઈ છે. હાલો વીણો બેન, હાલો
હાલો હાલો, કાપાજી ને આવ્યા મેહુલભાઈ ની લેવા ગયેલા.
એવું છે. સારું હાલો ભાઈ, તો તો બસ ખેતર ભૂગી જશે હવે હેને ભાઈ આગળ થોડીક વારમાં હેને વીણવાની શરૂઆત કરી દઈએ. તો Family હેને ભાઈ અત્યારે બધે તો વીણવા મળ્યા છે ઘણા દિવસ પછી કપા. અમારા હંસા ભાભીની તો કાપા હિરખા કરે. એટલા દી તમે કર્યું હું?
તો કાપો છોડ નાખો. હા, અમે કાપો મૂકીને આવ્યા કે તો કાપવાનો છોડ નાખો ને લીરો ખોઈ નાખો.
હા લ્યો લ્યો, હવે તો કરી કઠણાઈ. જો અત્યારે બધા વીણે છે ને એવડે કાપો હિરખો કરે છે ને બધું. ભરત ને કેમ છે ભરત? સારું છે ને? વીણે લાગ્યા એવું છે કે ઠેક તો વાંધો નહીં ભાઈ. જો અમારે ભરતભાઈ કે એટલે બધું આવી જાય, પછી એમાં કઈ ઘટે જ નહીં. આ બાજુ સોની ને રમેશ ને બધા વીણા મીઠા. કેમ હે સોની? સારું હે? વીણા વીણા મજા આવે એવું હે કે ને?
નહીં.
મેં
નાગલા થઈ ગયા.
હા હા દેખાડો દેખાડો. હા હું શું એ હું એટલે આમ હેઠો કરી ગયો એમ ને?
નાગલા
ઠેક જો ભાઈ, તો આવું બધું છે. હા નોખો નોખો એક્સપિરિયન્સ છે ભાઈ. આ બાજુ તો અમારે બા ને બેન ને કેમ હે બા?
હવે ભાઈ વીણી વાંકા વાંકા.
રેડી હે કે વીણે લાગે એવું છે?
સારું છે ભાઈ.
સારું હે ને?
હા,
ઠેક બેન
કપા વીણતા જ ભૂલાઈ ગયો.
<laughs> તમને હા ભૂલે જાય તમને હવે.
એટલે તમે બેઠા કે તી.
હવે તો અમારા ઓ ભાઈ ને હાલો આવું, હાલો બાય, હાલો નીકળો નીકળો. ના નહીં આમ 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 જવાનું. હાલો ઉપડો હાલો, એને અમારે ખબર ન પડે તો એ. હાલો હાલો તો ભાઈ જો હવે હે ને વીણવા મળી. આપણે પડખું અહીં પીડું છે. ઓય કેમ હે?
હા, કા હંધુ હારે આવે આમ જો, આમ જો
એ તો હારે આવે, તોડવા ન હોય ને, નંયા નંયા લઈ લેવાય જરીક.
પણ તૂટી જાય નું શું કરવાનું?
હા
એ તોરવાનું અમારે ન તોરવું, અમારે ખાઈ ખાઈ વીણવાનું હોય, પણ તૂટી જાય તો
ઠેક એવું છે. હાલો હાલો ભાઈ, તો જો બધાનો નોખો નોખો એક્સપિરિયન્સ છે. હવે આપણે વીણવા મળી. ઓય કાપો ભરાઈ ગયો ને ભરાણો?
ના રે. હમ હમ
સમજો ભાઈ, જો સમજો, હજી કાપા ને ભરાણા એ કાંઠ જ પૂગી ગયો, હજી કાપા ને ભરાણા કોઈને. હું રમેશ? હા નાખવા જ છે, નાખવાના જ છે તે.
એમની ના સારા કે શરીર ઉભા રહ્યા ના કઈ કાપો ભરાઈ જાય એમ.
હા હું સમજો કાંઠ હેઠ ઊભો સમજો.
હા,
આ હે ને ભાઈ ઓલું હે ને સ્તંભ કાંઈક ખાંભો હે તેને માથે ઊભો ને તો બધા જો ભાઈ વીણી હે. અહીં તો ઠેઠ ઓલા તો કાંઠ હેઠ વાહે સમજો જી. ભરતની તો દેખાતા નહીં ત્યાં, એટલા બધા વાહે છે ભાઈ. અને મજા આવે આમ થોડી થોડી વીણવાની. પડખે તો વાહન વટતા હોય આમ, અને મજા આવે છે. તો Family ધીમે ધીમે સાટા શરૂ થઈ ગયા છે પાછા, અને કપા વીણી છે એમ.
કપા તો વીરવા હો, ફૂલ ફૂલે ફૂલ આવે ને તો જાવું જ નહીં.
ફૂલે ફૂલ આવે ત્યાં સુધી ને જવું લે.
હા, તો જાવું જ નહીં, વીરવા છે. કેટલા દિવસ ભેટ.
હા ઘણા દિવસ પછી ભાઈ હંધે હંધે વરસાદ વીયો છે ને અમારે હવે અહીંયા શરૂ શું હવે એવું શું. જો સાટા આવવા મીડ્યા ભાઈ ધીમે ધીમે. જો વાદળું ખે આવડો આ ભાઈ આવે નહીં તો સારું. આ બાજુ તો બધા વીણે છે પાછા. હવે વરસાદ આવે નહીં તો સારું ભાઈ, સાટા તો શરૂ થઈ ગયા છે. વીણીએ ઘડીક વાર તો વધારે આવશે તો વ્યા થાવ.
તો Family કપા વીણતા હે ને તો હે ને સામે બગલો આવ્યો હતો, જીવડા જીવડા ખાય.
કેટલો મસ્ત લાગે. જીવડા ખાઈને પેટ ભરવા હાટુ એ ન ખાતો હોય, કામ કરી કરીને જીવડા ખાય કે નહીં?
હા હા
આપણે પેટ ભરવા હાટુ આપણે એને કપા વીણતા હે, હંધાનું કામ તો હોય.
હા, સાચી વાત છે. હમ હમ હવે જો સાટા થોડાક આવતા હતા પણ પાછા રહી ગયા છે.
હમ
હવે મસ્ત મસ્ત લોકેશન થઈ ગયું છે જોરદાર. અને હવે પાછા હે ને કપા વીણવા મીડ્યા છે. કપા વીણતા બેને જ ને કીધું, પણ હે ને હવે ને ભાઈ વરસાદ આવતો સાટ આવતા ને રહી ગયા.
હું કહું ઘડીક વાર વરસાદ આવે ને તો ઝાકર આવે.
લોકેશન કેવું મસ્ત થઈ ગયું હે.
હું એમ કહેતી ઘડીક વાર વરસાદ આવે ને તો ઝાકર આવે એમ, તો તો વીએ ગયો વરસાદ.
હા હા, ખેડૂતને બિચારા ઝાકળ નહીં નડતો હોય, આપણે ઝાકળ આવે. સાચી વાત છે. તો જો બગલાને હોય જો સરે છે, જો કાંઈ છે. તો Family વાગી જશે અત્યારે દસ અને આવી ગયો છે મસ્ત મસ્ત ગરમા ગરમ ચા. અને બધે જો ચા અને નાસ્તો અને એવું કરવા એવા છે.
તો ની
અય તે કેમ ચા લીધો?
મારો થોડો છે, સોનીનો છે.
તો ઠેક તો વાંધો મેં કીધું તે ને લીધું.
હું તો નાસ્તો કરવા આવ્યો પણ આની પા જરીક
હા એમ કરી લઈએ જરી.
વાર આવે ને તો બધા નંબર એટલે હરખા પેટ
તો ભાઈ જો બધા આ બાજુ બેસી જાય, ઓલા પણ અંશા ભાભીની. હાલો રમેશ, તમારે નાસ્તો કરવાનો તો આવે જો બીજું ન આવતા બસ. હા બસ એવડા ભાઈ હે ને એવડાને કાંઈક ને કાંઈક વાર રહેવાનું હોય પાછો, એટલે એ ન આવે. સારું હાલો આપણે ચા પી લઈએ પછી નાસ્તો કરીએ. તો Family ચા ને નાસ્તો ને એવું બધું કરી લીધું છે અને હું તમને કપા દેખાડું. જો વરસાદ આવે ને પછી તો આવો કપા થઈ ગયો પછી આમ જો એટલે કેટલો સારો કપા હતો આ બધો અને કેવો બગડી ગયો હતો. હા જો તો કેવો થઈ ગયો હાવ. નકર કેટલો અંદાજે સારો કપા હતો આવડો, આ એને બદલે હાવે હાવ જો ભાઈ પાકી ગયો હાવે હાવ પૂરો પૂરો, પણ હે ને હાવે હાવ બગડી ગયો. કારણ કે હે ને ભાઈ આ અત્યારે આમ લેવા જઈને તો બહુ કેવડાવે. આ કપા હે ને આ રે નહીં કાંઈ. અને ખેડૂતને ભાઈ કેટલી નુકસાન એમ જોવો તો કેવો થઈ ગયો કપા. તો Family જો કપા હે ને આવી રીતે હે ને ભાઈ ઉગી ગયો આમ જોવો તો. અરે અરે અરે, હા શું કરવાનું વીણવાનો કે જોવો તો
વીણ લેવાનું હોય, વીણવા એટલે કપા વીણવાનું હોય કે તો ઉગી ગયો ઉગી ગયો.
ઉગી ગયો કપા, ઓલા ઉપર ખકાલા ઉપર જ ઉગી ગયો. જો ભાઈ સાપીને બધા તો વીણવા મીડા છે પાછા. અને વાદળ ને એવું જો પછી જોરદાર જોરદાર જામી ગયું હોય કા હે આમ જો
હા રમાઈ ગયો. તડકો છે કાળો.
તડકો તો હમણાં છે, બાકી વાદળ કેવા મસ્ત છે ભાઈ. લોકેશન થઈ ગયું ને તો એક નંબર. હારો હાલો વીણવા મળીએ લોકેશન ને જોવું. એક તો આ હાથ સહા જમણથી બેઠા હા, હવે લોકેશન જોઈ પાછા. તો Family મારા ઉભા છે ટ્રેક્ટર રાખે છે કાઉ ટ્રેક્ટર રાખા આવડે તને કેમ હાંકવાનું હોય? જો ભાઈ બપોર થઈ ગયા છે અને બધી જો ગાડી અહીંયા કાઢવા મળ્યા છે. હજી મારે એક ગાડી લેવા જવાની બાકી છે તો લઈ આવું ફટાફટ. તો Family જો બધા છે ને જમવા એવા છે અને બધાને જમવાનું આપી દીધું છે અને બધા તો ખાવાય મળ્યા છે.
હેન શાક બનાવ્યું?
કઢી.
કઢી?
હા,
વરસાદ આવ્યો તો કઢિયું ખાવાનું છે.
તો કઢી તો ખાવાની, ખાવા હાટુ તો આવ્યા કઢી.
હા હા, હવે કપા વીણવા આવ્યા ને કઢી ખાઈ.
હા,
અત્યાર સુધી કપા નહોતો વીણતા, બેઠા ને ત્યાં સુધી ક્યારે કઢી નહોતી બનાવી, આજ કઢી બનાવી લો.
તે સાહી નહોતી.
એવું હતું, આ સાય હતી. હા, તો ભાઈ કઢીને એવું બન્યું, અહીંયા બધે ખાવા મીડા છે. અને અહીંયા અમારા અવિનાશભાઈ તો ફોનમાં જોવે છે. સની, તમારે હેન શાક
શેંડર.
શીણાની દાળ? હા ભાઈ, શીણાની દાળ ને એવું છે, કઢીને એવું છે આપણું અહીંયા બધું. તો હવે અહીંયા આપણે ખાવા બેસી રહી. અને આ બાજુ જોઈ લો મમતી, તમારે હેનું શાક છે?
ઓલો દિવસ બહુ હતો.
મગ. મગ ભાઈ, તો મગનું શાક છે. હવે તમે કઠોળમાં આવી ગયા રો ને, કઠોળમાં આવી ગયા ને? હા,
આજે સાંજ રોટલી ખાવાનો વારો આવ્યો.
સાહેબ ને રોટલી કેમ એને ભાવતું?
આજ કોઈ બટેટાનું શાક નહોતું.
હા, નકર એને એકલો બટાટો ખાવાનું, પણ આ જો કોઈ બટેટાનું શાક ન બનાવ્યું ને એટલે એને હે ને આ સાહ ને વટાણા ને એવું ખાય. તો અંસા બાપીને ઘરે વટાણાનું શાક હશે. હા, ખબર પડી ગઈ ને? હા, ખાવ તે વટાણા. તો જો ભાઈ બધા બેસી જાય, આ બાજુ તો બધા બેસી જાય ખાવા ભાઈ. સારું હાલો, હવે આપણે ખાવા બેસી જઈએ. તો Family અમારા ઓ ભાઈ જાય મસ્ત મસ્ત રમે છે ખાવું.
હા,
અને મમ્મી તો ફૂતી.
તો હું ફોનમાં જોઉં વિડીયો.
હા, અને આવું જો રમે છે.
આમ જો, એ મને તો જોવા દે. આમ જો ને, એક જો ઓલો ફોન લીધો, એક આ ફોન લીધો, એમને હંધાઈ ફોન લીધો.
હા, ઘડી ઘડીક વાર બેહવાનું હોય ને તો ઘડીક વાર બેહવાનું હતું ભાઈ, એવો છે અમારે.
આમ જો, તને તને ફોન લઈને બેઠો. આમ જો,
હા,
સોનીનો માહીનો છે.
સોનીનો મહિનો છે.
દી જા, સોનીનો માહીનો લે.
અને ભાઈ વાદળા થઈ ગયા છે મસ્ત મસ્ત. જો કેવું લોકેશન થઈ ગયું, જોરદાર હો ભાઈ, મસ્ત લોકેશન થઈ ગયું છે. સારું હાલો, ઘડીક વાર આરામ કરીએ, પછી પાછું કપાવી જવાનું થાય આગળ પાછું કાં.
હા, જાવું જ પડશે, નહીં જવું પડે
હા, તો Family ખાઈને હે ને ઘડીક વાર મસ્ત મજાનો આરામ કરીને જો પછી પાછા ભાગ્યા છે વીણવા. મસ્ત મસ્ત જો ભાઈ. અને જો ભાઈ બધા જો આઈ લાવે છે. હાલો હાલો ગાય, હાલો હાલો હાલો. હવે તો આમ ટાઢા ટાઢા આઈ લાવશે, ટાઢા ટાઢા આમ જો તો. જો ભાઈ બધા જો ભાઈ વેવા છે. આને તો બાંગુ બહુ ભાઈ, ભાઈ આ હે ને ભાઈ.
રાડીએ સબ રાડીએ હાવે હાવ.
હા, હવે હવે રાડ્યું જ છે. તો જો ભાઈ વેવા છે બધા વીણવા. હવે પાછા એને કઈ ધબધબાટી બોલાવી દઈએ કે ઘડીક વાર તો હે ને ચા આવી જાય. તો Family વીણતા વીણતા હે ને ભાઈ હેઠે પૂગી જાય ને તો બધા જો પોરો ખાઈ લીધો છે. ઘડીક વાર પોરો ખાવા બેસી ગયા છે. અહીંયા તો ગારો ખેરવા માંડી તો.
તો ગારો કેટલો સોટી જાય, એકલો નીકળો ગારો જ થઈ ગયો. હા, તે સોટી ન જાય ને કેટલો તડકો લાગ્યો, પોરો ન ખાવો પડે.
હમ તડકો ભાઈ બહુ, હમ તે બહુ તડકો લાગે કે એટલે અહીં તો મસ્ત મજાનો સાયો છે કે ભાઈ, તો બધા છે ને પોરો ખાવા બેસી ગયા છે.
આ જા તો મસ્ત મજાનો રોડ કાંઠે.
શું પહેરવું એ
કડી હાલ લાગે. હા હે.
<laughs> જાય નહીં. તો તો ભાઈ અહીંયા હે ને ભાઈ હાઈવે રોડ છે, એની કાંઠો કાંઠ વીણી છે, મજા આવે છે. પણ એને ભાઈ તડકો થોડોક વધારે લાગે. ઘણા જમાનથી કામ નહીં કર્યું કે આ પેલો જમાન છે સાત આઠ દી બેઠા અને આજ પેલો જમાન છે કે કપા વીણવાનો, એટલે હે ને થોડુંક શું ઓલું થાય એમ. કેવું છે બેન?
ગરમી થઈ તડકા કેટલા સહન કરતા, જરી જરી સાટા આવતા એ સારું હતું.
હા, ધીરે ધીરે સાટ આવતા એ સારું હતું ભાઈ. કા
હા એ સારું હતું ને તો ઠંડો ઠંડો પવન તો આવ્યા કરે.
એ સારું હતું. હા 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 ભાઈ, વાદળ ને હોય ને તો આમ થોડો થોડો હે ભાઈ, હું સાયો રે, તડકો ન લાગે. બાકી તડકો આજ પીડ્યો કઈ ગજબનો.
માથું દુખે મને હાથ, બોલો માથું દુખવા મળે
હે એ ઘણા જમાનાથી આપણે કપા નહોતો વીણો કે એટલે વધારે તડકો લાગે.
ઘણા જમણ સાથે. હું
એટલે આ કેટલા દિવસ પહેલાં આમ તડકો જ ને ભેળો કે આપણે?
આ છ જમણ પેલા આમ તર કરે.
હા, એટલે તડકો ફાળો ન હોય કે ભાઈ, એટલે હે ને હું આમાં આપણને એમ લાગે કે બહુ તડકો લાગે, પણ પાછા હે ને ટેવ પડી જાય હું ધીમે ધીમે એવું હોય કા બેન?
હમ કેવું તો પાડે પછી પડે.
હા, પાછળ ભાઈ વાદળા તો કેટલા મસ્ત મસ્ત વ્યૂ આવે છે અત્યારે. આ આખો દિવસ વ્યૂ આવ્યો કઈ ગજબ નો, મસ્ત મસ્ત બધું લાગે છે. હવે ભાઈ હે ને હાથના પાંચ વાગવા આવી ગયા છે, તો ઘડીક વાર પાછા કપા વીણવા મળી ખાય કા. હા લઈ. તો Family અત્યારે હે ને પાંચ સાડા પાંચ થઈ ગયા છે ને મારે ઘરે આવી ગયા છે મહેમાન. કાં આવું હું લેવા સોડા પીધી સોડા? હા, તો વીરપુરથી આવ્યા છે.
બોલતા ખરા પણ
કેમ સારું હે ને?
હવ સારું, તમને કેમ છો બધાયને?
બસ હો મજામાં બધા. જો ભાઈ સોડા કેટલી બધી લઈને આવ્યા, પીધી કાં આવું? અને જો બધા સોડા પીવા બેસી ગયા.
હવે આ ભાઈ તો હજી પીવી એમ તો હવે ના પીવાય બહુ હો.
અને હાવ હાજનો સમય થઈ ગયો એટલે હવે હે ને થોડીક વારમાં હે ને મારે ઘરે જવાનો ટાઈમ થઈ જાય આગળ.
જો Family હવે અમારા ઘેર છે ને મહેમાન આવ્યા, કપા વીણતા નાઠેર મહેમાન આવ્યા તો હવે એના કપા વીણતા તમે ઘેરે વી આવ્યા ને મહેમાનને જાય લઈને વી આવ્યા. કેમ સારું છે ને?
હા સારું હો,
અમારે ઘેરે લઈને આવ્યા કે નહીં તમને?
સરસ છે બધું, સારું છે.
હા નવર ભાઈ શું કરો બા તમે?
તાવડી મૂકો.
નવરા હાંધા બેનનું જાય જમરૂક ખાય.
જમરૂ ખાઈ.
છોકરા હાટું જમરૂક લાવ્યા તો જમરૂક ખાવા મેળો હતા.
અહીં જો પીડા હે, હજી પીડા છોકરા.
હે લે તો જમ અવિનાશભાઈ તો સાની કેટલી લાવ્યા ને તો ઢોળી નાખતા આખરે તો વાહ બેસી ગયો કા.
તો Family જો મહેમાન આવી ગયેલા હતા, મહેમાનને લઈને વાડીએ બી આવ્યા, ચા પાણી પી લીધા છે અને મસ્ત મજાનું હવે આગળ હે ને જમી લેવું. અને આજનો વ્લોગ એ હવે આપણે હે ને અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.